હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 4 વિષય પર્યાવરણની સ્વાધ્યાયપોથીનો પાઠ 24 મસાલેદાર કોયડાના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ મસાલેદાર કોયડાના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યાની સમજ મેળવીએ. સવાલ 1, ખાંસી થાય ત્યારે ખાલી જગ્યાને દૂધમાં ભેળવીને લેવાય છે. જવાબ હળદર. 2, ખાલી જગ્યા ખાવાથી નાક અને આંખમાંથી પાણી નીકળે છે. મરચાં ખાવાથી. સવાલ 3, ખાલી જગ્યાનો દેખાવ નાની ખીલી જેવો લાગે છે. લવિંગનો. સવાલ 4, મુખવાસ અને શરબતમાં ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. વરિયાળીનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 2, ઉદાહરણ પરથી નીચેના કોષ્ટકમાં વિગતો પૂર્ણ કરો. અહીં ઉદાહરણ પ્રમાણે કોષ્ટક પૂરું કરવાનું છે. ઉદાહરણ આપ્યું છે મરીનું, એનો રંગ કેવો છે? કાળો અને સ્વાદ તીખો. આ પ્રમાણે બીજા મસાલાનો રંગ અને સ્વાદ લખવાનો છે. સૌપ્રથમ મરચું, લીલો રંગ, તીખો. રાઈ, કાળો, તુરો. બાળમિત્રો, મરચું લાલ રંગનું પણ હોઈ શકે છે. લવિંગ, કાળો, તીખો. જીરું, કાળો અને તીખો સ્વાદ હોય છે. તજ, કથ્થાઈ તીખો. તમાલપત્ર, પીળો, તીખો. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ લખો. સવાલ 1, ગરમ મસાલો બનાવવા તેમાં કયા કયા તેજાના ભેળવવામાં આવે છે? જવાબ, ગરમ મસાલો બનાવવા માટે તેમાં મરચું, ધાણાજીરું, લવિંગ વગેરે, મરી, બાદિયા, તમાલપત્ર વગેરે તેજાના ભેળવવામાં આવે છે. 2, તમારા ઘરમાં રસોઈમાં કયા કયા મસાલાઓનો ઉપયોગ થાય છે? મરચું, હળદર, ધાણાજીરું, રાઈ, મેથી, અજમા, હિંગ, તજ, મરી, લવિંગ, એલચી, આદુ, લસણ, તમાલપત્ર વગેરે મસાલાઓનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 4, કોઈપણ એક મસાલા પર કોયડો બનાવી તેને નીચેની જગ્યામાં લખો અને બાજુમાં આપેલા બોક્સમાં તેનું ચિત્ર દોરો કે ચોંટાડો. બાળમિત્રો, અહીં કોઈપણ એક મસાલાનો કોયડો લખવાનો છે અને તેની બાજુમાં એ મસાલાનું ચિત્ર દોરવાનું છે અથવા ચોંટાડવાનું છે. ઉપરથી એક જ દેખાવ છું, ખોલો તો કળીનો જથ્થો છું, મરચું નહીં પણ તીખું છું, રંગમાં સફેદ છું, ફાસ્ટ ફૂડ મારા વગર અધૂરા છે, મારી ચટણી ખાવાની મજા પડે, બોલો બોલો જલ્દી બોલો બોલો હું કોણ? લસણ.
પ્રશ્ન 5, નીચે આપેલા મસાલાના કોઈપણ બે ઔષધીય ઉપયોગ લખો. હળદર શરદી અને ઉધરસમાં ઉપયોગ લેવાય છે. વરિયાળી ખોરાકના પાચનમાં, શરીરની ઠંડક માટે. જીરું પાચન માટે, પેટના દુખાવામાં. અજમો પેટના દુખાવામાં, શરદી કફમાં. મેથી સાંધાના દુખાવામાં, તાવમાં. પ્રશ્ન 6, મને ઓળખો. 1. હું મોંઘો મસાલો છું. દૂર દૂર સુધી મારી સુગંધ ફેલાયેલી છે. દૂધ સાથે અને મીઠાઈઓમાં મારું સ્થાન છે. હું કેસરી રંગ ધરાવું છું અને પાતળા વાળ જેવું દેખાઉં છું. બોલો, હું કોણ છું? કેસર. 2. મારો ઉપયોગ નમકીન અને મીઠી બંને વસ્તુમાં થાય છે. બોલો, હું કોણ? ઇલાયચી.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.